સમાજ દ્વારા પાંત્રીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત સમગ્ર દિશાવાળ પરિવારોનું મહા સ્નેહ મિલન અને આનંદોત્સવ Amdavad ખાતે યોજવામાં આવ્યો હતો. રાજ્યપાલ, મુખ્યમંત્રી તથા મેયરશ્રીના શુભેચ્છા સંદેશ સાથે શરૂ થયેલા ભવ્ય સમારોહમાં આડત્રીસોથી પણ વધુ દિશાવાળ સભ્યોની ઉપસ્થિતિમાં સમસ્ત વિશ્વના દિશાવાળ પરિવારોને એક છત્ર હેઠળ આવરી લેતા ગ્લોબલ દિશાવાળ ફેમિલીનું પ્રમુખ દેવાંગ દેસાઈ દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. મેડિકલ સહાય, શિક્ષણ સહાય, મહિલા આત્મનિર્ભર પ્રોત્સાહન, વડીલ વંદના અને અનાજ વિતરણ અને સાથે અનેક એવી યોજનાઓનું પ્રોગ્રામ કન્વીનર અને ટ્રસ્ટી સૌરીન પરીખના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શ્રીજી પ્રભુનો ભવ્ય મનોરથ, યુવા સાહસિકોનું પ્રેઝન્ટેશન, બ્લડ ડોનેશન કેમ્પ, બાળકો માટેની વિવિધ ગેમ્સ તથા મનોરંજન કાર્યક્રમને ઉપસ્થિત વિશાળ જનમેદનીએ મન ભરીને માણ્યા હતા. તારીખ સાતમી જાન્યુઆરીના દિશાવાળ ગૌરવ દિવસ તરીકે જાહેર કરતા પ્રમુખ દેવાંગ દેસાઈએ આ મહાઆયોજનને એક માઇલસ્ટોન સમાન ગણાવ્યું હતું અને રાષ્ટ્રના વિકાસમાં દિશાવાળ સમાજનું સદાય યોગદાન આપવાની વચનબદ્ધતા વ્યક્ત કરી હતી.
એક જ છત્ર નીચે બધા દિશાવાળ ભાઈ બહેનો ભેગા થાય અને એકબીજાનો સાથ સહકાર મળીને બધા આગળ વધે તે હેતુથી આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં અમે ગ્લોબલ દિશાવાર ફેમિલીનું લોન્ચિંગ કરવાના છે કે જેમાં વિશ્વભરના દિશાવાર ભાઈ બહેનો, છોકરાઓ છોકરીઓનું રજિસ્ટ્રેશન કરવાના છે અને પાંચ વિવિધ યોજનાઓ દિશાવાર પરિવારોના લાભાર્થે પણ એ આજે લોન્ચિંગ છે. એમાં શિક્ષણ અંગેની સેવાઓ, આરોગ્યની સેવાઓ, સ્ત્રી સ્વાવલંબન, આર્થિક સહાય અને વડીલ વંદના એમ પાંચ યોજનાઓ હેઠળ અમે દિશાવાર ભાઈ બહેનોને એનો લાભ આપવાના છે અને
દેશમાં જેમ જેમ વિકાસની ગતિ વધી રહી છે તેમ તેમ વાતાવરણ